Nasvadi એક્શન બોયઝ ગ્રુપ દ્વારા ગણેશજીની પ્રતિમાનું ભવ્ય આગમન કરાયું. નસવાડી ખાતે ગઈકાલે રામસેના ગ્રુપ દ્વારા ગણેશજીનું ભવ્ય આગમન કરવામાં આવ્યું. આજરોજ એક્શન બોયઝ ગ્રુપ દ્વારા ગણેશજીનું ભવ્ય આગમન કરવામાં આવ્યું. નસવાડી ખાતે ગણેશજીની મોટામાં મોટી પ્રતિમા બે જગ્યાએ છે, એક રામસેના અને બીજી એક્શન બોય, જે મોટી પ્રતિમાઓના દર્શન માટે લોકો મોટી સંખ્યામાં આવે છે. જ્યારે આગમન કરવામાં આવે છે ત્યારે નસવાડી તાલુકાના ગામે ગામથી લોકો આવતા હોય છે અને આજરોજ એક્શન બોય દ્વારા ગણેશજીની પ્રતિમાનું આગમન સ્ટેશનથી જકાતનાકા સુધી વાતે ગાતે કરવામાં આવ્યું, જેમાં પણ મોટી સંખ્યામાં લોકો જોડાયા અને નસવાડી હાઈસ્કૂલની સામે રામસેના ગ્રુપ અને તાલુકા પંચાયત આગળ એક્શન બોય દ્વારા ગણેશજીની મોટી પ્રતિમા મૂકવામાં આવી છે, જેના દર્શન માટે લોકોની ભીડ જોવા મળે છે.